ધોરણ પાંચ, વિષય ગુજરાતી. નિબંધ લખવાનો છે મારી પ્રિય રમત. તમને બધાને જે રમત ગમતી હોય, ફેવરિટ રમત હોય તેના વિશે લખજો. આમાં આપ્યું છે ક્રિકેટ વિશે નિબંધ આપ્યો છે. તમને જે રમત ગમતી હોય તેના વિશે લખી શકો છો. ક્રિકેટ મારી પ્રિય રમત છે. મને ક્રિકેટની રમત રમવાનો અને જોવાનો ખૂબ શોખ છે. મારા કાકા અને મારા મોટા ભાઈ ક્રિકેટના ખેલાડી છે. તેઓ દરરોજ સવારે નિયમિત ક્રિકેટ રમવા જાય છે. હું ઘણીવાર તેમની સાથે ક્રિકેટ રમ ક્રિકેટ રમત જોવા જાઉં છું. હું દરરોજ એક કલાક મારી સોસાયટીના મિત્રો સાથે ક્રિકેટ રમું છું. હું મારી શાળાની ક્રિકેટ ટીમનો કેપ્ટન છું. અમે દર શનિવાર દર રવિવારે શાળાના બે વર્ગો વચ્ચે ક્રિકેટ મેચ રાખીએ છીએ. મારી બોલિંગ જોવા જોઈને સૌ મારા ખૂબ વખાણ કરે છે. હું કોઈ પણ દેશમાં રમ રમાતી ક્રિકેટ મેચ ટીવી પર જોવાનું ચૂકતો નથી. હું વિશ્વના મહાન ક્રિકેટરોના ફોટાઓ અને તેમના વિશેની માહિતીઓ સંગ્રહ કરું છું. તેમાંથી મને સારા ક્રિકેટર થવાની પ્રેરણા મળે છે. ઉનાળાની રજાઓમાં હું ક્રિકેટના વર્ગોમાં તાલીમ લેવા જાઉં છું. મારા પિતાજી મને જરૂરી સાધનો લાવી આપે છે. ક્રિકેટ રમ રમવાથી શરીરને કસરત મળે છે અને મનને એકાગ્રતા કેળવાય છે. સારા ક્રિકેટર બનીએ તો નામ અને દામ બંને મળે છે. હું મહાન ક્રિકેટર થવા ઈચ્છા ઈચ્છા રાખું છું. પછી એક વાર્તા લખવાની છે, એક ખેડૂત અને તેના ચાર દીકરા. વાર્તાના મુદ્દા આપ્યા છે, મુદ્દા પરથી વાર્તા બનાવવાની છે. મુદ્દા છે એક ખેડૂત, ચાર દીકરા, ચારેય દીકરા આળસુ, ખેડૂતને ચિંતા, ખેડૂતની માંદગી, ચારેય દીકરાઓને બોલાવવા, ખેતરમાં રૂપિયા ભરેલા ચરુ છે એમ કહેવું, અવસાન, દીકરાઓએ ખેતર ખોદી કાઢવું, રૂપિયા ન મળવા, બી વાવવા, સારો પાક થવો અને બોધ. મુદ્દાઓ આપ્યા છે, તેના ઉપરથી વાર્તા લખવાની છે. એક ખેડૂત હતો. તેને ચાર દીકરા હતા. આ ચારેય દીકરા આળસુ હતા. તેઓ ખેડૂતને ખેતીના કામમાં જરાય મદદ કરતા ન હતા. ખેડૂત ઘણીવાર દીકરાઓને સમજાવતો પણ તેની કોઈ અસર થતી નહીં. એકવાર ખેડૂત બીમાર પડ્યો. તેને જીવવાની આશા રહી નહીં. તેમણે વિચાર કરી ચારેય દીકરાઓને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, દીકરાઓ, મને હવે જીવવાની આશા નથી. મેં આપણા ખેતરમાં ખેતરમાં તમારે ચારેય ભાઈ માટે રૂપિયા ભરેલો ચાર ચરુ દાટી રાખ્યા છે. મારા અવસાન પછી તે ચરુ કાઢીને લાવી આવજો. ત્યાર પછી બે ત્રણ દિવસમાં ખેડૂતનું અવસાન થયું. ચારેય દીકરાઓ પિતાની મરણક્રિયા સારી રીતે પૂરી કરી. હવે ચારેય દીકરા ખેતરમાંથી રૂપિયા ભરેલું ચરુ ખોદવા કાઢવા ઉપડ્યા ખોદી કાઢવા ઉપડ્યા. ચરુ ક્યાં દાટેલો છે તે તો ખેડૂતે બતાવ્યું ન હતું. આથી દીકરાઓએ આખું ખેતર ખોદી કાઢ્યું પણ તેમને રૂપિયા ભરેલો ચરુ મળ્યો નહીં.
ચારે ભાઈઓ નિરાશ થયા. એવામાં ચોમાસું શરૂ થયું. વરસાદ પડ્યો. ચારે ભાઈઓએ વિચાર્યું, આપણે ખેતર તો ખોદી કાઢ્યું છે, માત્ર બી વાવવાની બાકી છે. ચાલો બી વાવી દઈએ. ચારે ભાઈઓએ ખેતરમાં બી વાવી દીધા. થોડા વખતમાં બી ઊગી નીકળ્યા. અનાજ પણ ખૂબ સારું પાક્યું. અનાજ વેચી દેતા તેની ઘણી સારી કિંમત ઉપજી. ચારે ભાઈઓ બહુ ખુશ થયા. હવે તેમને પિતાની વાત સમજાઈ. ત્યાર પછી દર વર્ષે તેઓ ખેતરમાં ખૂબ મહેનત કરતા અને ઘણું અનાજ પકવતા. ધીમે ધીમે તે બહુ ધન કમાયા અને સુખી થયા. એમાં બોધ આપ્યો છે કે મહેનતના ફળ મીઠા હોય છે.